એટલે આ નિશાળેથી તો આવી ગયો. હવે હે ને પેલા લેસન કરી નાખું, નક સાહેબ આવશે ને તો ખીજાય. એટલે હે ને લેસન કરી નાખું. હાલો પેલા લેસન કરી નાખું બધું.
હા, શો નિશાળેથી વહી આવ્યો, પણ સાહેબે લેસન આપ્યું છે. હવે એવું લેસન આપણે થોડું કરવાનું હોય. હવે લેસન ગયા ઘરે, આપણે હે ને રખડવાનું થાય છે. ભાઈ બંને બે ત્રણને ફોન કરી દઉં. હાલો, ક્યાં છો? આપણે ગલીએ ભેગા થાવ. આપણે તો મેથમાં જ બાકાજી બોલે દેવાનું થાય છે. એ હાલો પોગવાલો, હું અહીંયા પોગું છું.
હા, આને આમ થાય તો આને આમ થાય. હાલો, અરે ના ના ભાઈ બન, એલા યાર મારે હે ને થોડુંક વાંચવાનું બાકી રહી ગયું હે ને, તો એકચ્યુઅલી તને હે ને 10 મિનિટ પછી ફોન કરું. આ થોડુંક મારે હે ને થોડુંક કવર કરી નાખું ને થોડુંક ચેપ્ટર 1. એ હા.
માર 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 ઓલા માર. ભાઈબંધનો ફોન આવ્યો, ઉપાડવા દે. હાલો, હું મેળો થઈ ગઈ? કોને રે થઈ? હા, ક્યાં છો? ચાર રસ્તે? હા, તો કાંઈ વાંધો નહીં, તો ઊભો રહે, અમે પોગવી દઈએ. ઓલા બધાને ફોન કરી દો, આપણે બાદમાં લેવાનું થાય. હાલો બંટી બબલી બધા ભેગા થઈ જાઓ, પાવડો બાવડો લઈને આવજો. આજ તો મેટર થઈ ગઈ છે આપણા ભાઈ બંને, આજ તો પાડી દેવાના થાય. હા, તો ને પોગો. હાલો ન્યા. એ હા, ચાર રસ્તા પગી જાજો. એ હારું, હાલો.
એટલે આ ફ્રી પીરિયડ છે ને તો આપણે થોડુંક હે ને વાંચી લઉં, કારણ કે એને સાહેબ આવે નહીં ને ત્યાં સુધી આપણે છે ને થોડુંક વાંચી લઈએ, કારણ કે એને થોડુંક યાદ રહી જાય અને પરીક્ષામાં બધું આવડી જાય આપણને. તો હાલે આમ પેલા આપણે વાંચી લઉં. આનું આમ થાય, હા આનું આમ થાય. Ready ready.
સાહેબ એ ગયા. હવે ફી લેક્ચર છે, હવે તો બંધ કરવા દે. ઉપર આમાં વિમાન એક મેં રાખ્યું હતું ને, એ કાઢીને આપણે ઉડાડવી. આ બંટીડા અહીંયા આવ્યું, પકડી લેજે. ઉપર બીજું ઉડાડું છું. હાલે ગોલું, તું પકડી લેજે. એટલે તે મને મારું બંટીડા ઘડીક એમ મારી પાસે હતું, ક્યાં ગયું? હાલે બંટીડા, હજી હજી પાછો, હજી હજી. હાલે હાલ હાલી કરી છે તે.
સાહેબ 9 સપલી ભરાઈ ગઈ, 10મી સપલી આવવા દ્યો. આજ તો બધું લખી નાખવું છે, જેટલું આવડે ને એટલું લખી જ નાખવું છે. આ ઝોન સપલી ભરી નાખું. આજ તો પહેલો નંબર આવવો પડે આપ તો ઝોન.
એ ભાઈ ભાઈ, થોડું કહેતો ખરા, કાંઈ આવડતું નથી. નથી કેવું બારી નો નીકળ, પાટિયા ભાંગી નાખું છું. તું તો કેવું ઓલા નથી કીધું, તારે નથી કેવું, બહાર નીકળ. એમ તો મારે બે પત્તા તો લખાઈ ગયા છે, છત્રી માર્ક તો આવી જ જશે. હા, તો એક કામ કરો, દઈ દો. આપણે પાસ તો થઈ જ જાવ. પાસ થાય બહુ બહુ એડમિશન મળી જાય ને તો બહુ બહુ આપણે દઈ દઉં એને. છોકરાઓ, તાજમહેલ ક્યાં આવેલો છે?
સાહેબ મને આવડે, તાજમહેલ આવેલું છે આગ્રામાં.
અલે બાટલી ઊભી થા અને કે તાજમહેલ કોણે બનાવ્યો છે?
કેમ સાહેબ નથી હારો બન્યો? દાડિયા તો ત્યાં હારો જ મૂક્યા હતા હો.
એટલે તારી જાતના. એટલે આ પરીક્ષાને 15 દિનની વાર છે, એની માસીને મેં કાંઈ વાંચ્યું નથી. હાલો 15 દિન વાર છે ને તો હું થોડુંક બધું કરી નાખું ને કાંઈ નહીં આવડે પરીક્ષામાં. સોંપડે લઈ આવું. હાલો 15 દિનની જ વાર છે હજી. એટલે એ પરીક્ષાને 2 કલાકની જ વાર છે.
તે 2 કલાક ભલે વાર હોય, આપણે તો અત્યારે ગેમ જ રમી. હમણાં કલાક રમીને કલાક વાંચી નાખું તો હું પાસ તો થઈ જ જાય ને, ક્યાંક એડમિશન મળી જ જાય. એટલે આપણે કાંઈ ઉપાધિ એવી હોય નહીં.
એટલે એ હજી તો 7 જ વાગ્યા છે, મારે 9 વાગ્યાની નિશાળ છે. હાલો હાલો જલ્દી પેક બેગ તૈયાર તૈયાર કરી નાખું, ટિફિન ભરી નાખું ને મારે બોટલે ભરવાનું બાકી છે. અને લ્યો સાહેબનું લેસન બાકી છે, એ તો કરી નાખી. હાલો હું એટલે એ નિશાળ ભેગી નો થાય, અડધી કલાકની વાર છે.
પણ હજી તો 9 વાગે જવાનું, હજી 9:30 થયા છે. એટલે હે ને આપણે હે ને હમણાં જ આવી થોડી ગેમ રમી લો. હું એ બધું તો મારું પેક જ હોય, મારે કાંઈ ટેન્શન ના હોય. ત્યાં હું ગમે ત્યાં ખાઈ લઈ તો આપણે કાંઈ હોય નહીં. લેશન બાકી હોય ભલે ત્યાં બે ફૂટપટ ખાઈ લેવાનું, એમાં કાંઈ બીજું હોય નહીં.
તો એ મસ્ત મજાનો આપણો comedy video છે ને, તમને જોવા ગમ્યો હોય તો વિડીયોને લાઈક શેર સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને આવા નવા comedy video જોવા હોય ને તો મારી નાની ચેનલ છે ને સબસ્ક્રાઈબ કરી નાખજો ને.
અને આવા વિડીયો તમારે જો જોતા હોય તો કોમેન્ટ કરી નાખજો, અને આનાથી મજાના લઈને આવીશું આપણે.
તો કાંઈ નહીં.
તો લાઈક શેર સબસ્ક્રાઈબ અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.
અને હા, આવા નવા વિડીયો જોવા હોય ને તો લાઈક શેર સબસ્ક્રાઈબ કરી નાખજો, કારણ કે અમને હે ને થોડુંક મોટિવેશન મળે આવા વિડીયો બનાવવા. અને આમ જો ભાઈ અંધારું થઈ ગયું છે ફૂલે ફૂલ, તોય અમે હે ને જો ભાઈ સ્ક્રિપ્ટું બિપ્ટું બધું લખેલું છે.
સ્ક્રિપ્ટ લખેલી છે, તમે જોશો. એટલે આ પલળી ગયું વરસાદના કારણે, આખો ચોપડો પલળી ગયો હતો.
જો ભાઈ,
ફોન બંને એસી તેસી અને ઓલો આપણે બીટીએસ નાખી દેજે ઓલો શેલો.
અને ભાઈ હે ને આવી મહેનત તમારા હાટું કરવી છે.
અને ઓલા બંટીના શેલમાં ઓલો મારું નથી એને થોડોક મોઢા પર વાગી ગયો હતો.
હા, એટલે કાંઈ વાંધો નહીં છે ને, તમે લાઈક શેર સબસ્ક્રાઈબ કરી નાખજો. તો કાંઈ નહીં, મળીએ એકાદા નવા વ્લોગ વિડીયો સાથે, નવા comedy video સાથે. જય માતાજી, જય દ્વારકાધીશ, જય શ્રી રામ.
Bye bye.